ભાવનગરમાં ભાજપના શાસકો વિકાસની મોટી મોટી વાતો કરે છે, પણ રૂપિયા 2.50 કરોડનો tarsamiya કોમ્યુનિટી હોલ બનાવવામાં વર્ષો કાઢી નાખ્યા પછી પણ ભાડે આપવાના હજુ સુધી કોઈ ઠેકાણા નથી. મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારીના લીધે 10 મહિનાથી તરસમિયા હોલ ધૂળ ખાઈ રહ્યો છે. લગ્નસરાની સિઝન જતી રહી છે, ભાડાના લાખો રૂપિયાની આવક ગુમાવી છે. ચાર ચાર અધિકારીઓ બદલાયા બાદ હોલ ભાડે આપી શકાયો નથી. હજુ ફાયર NOC જ બાકી છે. ખંડેર બની રહેલા કોમ્યુનિટી હોલની અંદર અસામાજિક તત્વોએ દારૂની બોટલો ફેંકી છે, ગ્રીલ તોડી નાખી છે, સ્ટ્રીટ લાઇટ પણ તોડી નખાઈ છે, બાવળો ઉગી નીકળ્યા છે.
નામ પરિચય.
જયદીપસિંહ ગોયલ, કોર્પોરેટર, ભાવનગર મહાનગરપાલિકા. ભાવનગર મહાનગરપાલિકાની અડગણ નીતિ અંધેર નગરીના ગંડુ રાજા જેવી થઈ રહી છે. દાડાદીએ ભાવનગરના શહેરીજનોની પરિસ્થિતિ ખરાબ થઈ રહી હોય એવું ચોક્કસ માનવું છે. શું કામ કે ભાવનગરના ટેક્સના પૈસાનો વેડફાટ કઈ એક જગ્યાએ ખોટો થાય છે, એક પણ કામ સમય મર્યાદામાં નથી થતું. તરસમિયા સરસ મજાનો હોલ બનાવ્યો હતો, ખાતમુહૂર્ત કરી નાખ્યું. 2.5 કરોડ જેવી રકમ ખર્ચવા છતાં લોકોને સુવિધા મળતી નથી, દુવિધા મળે છે. આવારા તત્વોનો ત્રાસ, એની અંદર મહેફિલો થાય છે.
મારું નામ MC Patel છે અને હું એડિશનલ સિટી એન્જિનિયર તરીકે ભાવનગર મહાનગરપાલિકામાં ફરજ બજાવી રહ્યો છું.
ખાસ કરી વાત કરીએ તો તરસમિયા આવી કોમ્યુનિટી હોલ છે બનાવવામાં આવ્યો છે, પરંતુ આજ દિન સુધી આ હોલ છે તેનું લોકાર્પણ નથી થયું. પ્રજાની સુખાકારી માટે સેવામાં નથી આવ્યો. સમગ્ર બાબત શું છે?
એ હોલ બની ગયો છે. આપણે અંદાજિત 7-8 મહિના પહેલાં એનું સિવિલ વર્ક પૂરું થયેલું છે. એમાં ફાયરનું કામ બાકી હતું, જે એજન્સીને લીધે બાકી હતું, ને એ કામ એ લાસ્ટ વીકમાં પૂરું થઈ ગયું છે અને NOC માટેની અમારી પ્રક્રિયા શરૂ છે અને આ અઠવાડિયે અમારું NOC આવી જશે એટલે લગત વિભાગને હેન્ડઓવર અમારે કરવાનું થશે અને એકાદ મહિનાની અંદર અમારે એ ઓપરેશનલ થઈ જશે. વધુમાં આના અગત્યના ફીચર્સ બતાવું તો 5000 સ્ક્વેર મીટરનો આખો પ્લોટ એરિયા છે. એમાં એક કોમ્યુનિટી હોલ અને ઓપન એરિયા બેઉ સામેલ છે. અંદર ગ્રીન રૂમ, લેડીઝ રૂમ, મહિલાઓ માટેના રૂમ, જેન્ટ્સ માટેના રૂમ.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામના યુવકે સંતાન પ્રાપ્તિ માટે પોતાના મિત્રની